હાથમાં આપી આત્મદેવ કઈ કારણોસર કામ માટે બહાર ગયા. ધુંધુલીએ વિચાર કર્યો, આ તો ખરાબ બુદ્ધિ. વિચાર કર્યો, આ ફળ હું ખાવ ને આ કઈ બીજું કઈ થશે તો, હે, આ તો જીવ છે ભાઈ, અનેક વિચારો કરે અને ખરાબ બુદ્ધિ પાછી ધુંધલી એટલે ખરાબ બુદ્ધિ. હા, ખરાબ બુદ્ધિને વિચાર ઘણા આવે ને. વિચાર કરો, આ ફળ ખાવાનું ગર્ભવતી થાવ, એમાં ગર્ભ જો ટેડો થાય, આડો થાય અને કદાચ કઈ થાય મારું મૃત્યુ થાય તો, અને એ પ્રસૂતિ પીડા મારે સહન કેવી રીતે કરવી, એ મારે કેટલું દુઃખ સહન કરવું પડે. પાછા વિચાર કરે, હું સગર્ભા હો, હાલી શકું નહીં, હે, પથારી વશ થઈ જાઓ, મારી નણંદ બા આવે ને પાછળથી કઈ લઈ જાય તો, હે, આ તો ભાઈ ખરાબ બુદ્ધિ ધૂંધલી છે, અનેક વિચારો કરે છે. શું કરવું? વિચાર કરે, મારે આ ફળ ખાવું નથી, પણ કરવું શું? મારા પતિદેવ પાસે ખોટું બોલીશ તો એ નહીં ચાલે. આમ જ્યાં વિચાર કરે છે ત્યાં તેની નાની બહેન આવી. કોણ? ખરાબ વિચાર. અને ખરાબ બુદ્ધિ પછી ખરાબ વિચારે કરે કરે ને. આ ખરાબ વિચાર, નાની બહેન આવી, શું છે, કેમ દુબળી પડી ગઈ? અને બેનને બેનનું પેટમાં બરે હો, હે, જાય એટલે દુઃખ સુખની વાતો કરે કે શું છે, મારા બંને જમવા નથી દેતા, કાં શરીર પાતળું પડી ગયું, હે, આ પ્રમાણે વાતો કરે છે. શું છે બેન, તું ચિંતાતુર કેમ લાગે, તને કેમ ચિંતા દેખાય? શું કરું બેન, તારા બંને આ મહાત્મા પાસેથી ફળ લઈ આવ્યા છે, આ ફળ મને જમવાનું કીધું, મારે ત્યાં સંતાન થશે, મારે સંતાન જોતું નથી. બધી વાત કરી, શું કરું? ધુંધલીની બેન કહે, મૂંઝામાં તો હું અત્યારે સગર્ભા છું, હું ગર્ભવતી છું, તું ગર્ભવતીના ઢોંગ કર અને મારે ત્યાં દીકરાનો જન્મ થશે એટલે હું છાનમુનો તને આપી દઈશ. તારે એમ કહેવાનું મારે ત્યાં દીકરાનો જન્મ થયો અને હું કહીશ કે મારા દીકરાનું મૃત્યુ થયું. પછી અરે પણ હું સગર્ભા નહીં તો આ દીકરો સ્તનપાન કોને કરશે? કીધું કે એક કામ કરજે, મારા બનેવીને એમ કહેજે કે મારી બેને ત્યાં દીકરાનું મૃત્યુ થયું, મારા સ્તનમાં આ દૂધ નથી, એટલે મારી બેનને ત્યાં સ્તનપાન કરવા મોકલી, એટલે હું મોટો કરી દઈશ અને તારા બનેવીને મારા બનેવી પાસે થોડાક રૂપિયા અપાવી દેજે, એટલે એ પણ હા પાડશે. બહુ સારું. આમ બંને બેનો વચ્ચે નક્કી થયું. ખરા વિચારના ખરાબ બુદ્ધિ જો બે ભેગા વિચાર કરે ત્યારે શું થાય? ત્યારે કીધું આ ફળનું શું કરશું, આ જે ફળ છે એનું શું કરશું? ધુંધલીની બેન કે એક કામ કરી, આ મહાત્મા સાચા છે કે ખોટા એની પરીક્ષા કરી અને આ ગાયને ફળ આપી દે, ઈ ખબર પડી જાય મહાત્મા સાચા છે ખોટા. આમ કહીને ફળ આપી દીધું, ગાય ફળ ખાઈ ગઈ.
ધૂંધલી માંડી સગર્ભાના ઢોંગ કરવા. આત્મદેવ બ્રાહ્મણ આનંદ વિભોર બની ગયા. 9 માસ પૂર્ણ થવાની તૈયારી રહેલી છે. વિચાર કરે, મારે કે દીકરાનો જન્મ થશે. આંબાના આસોપાલવના તોરણ બાંધ્યા, ગલીએ ગલીએ કંકુના, મોતીના, મગના, ચોખાના સાથિયાઓ પૂર્યા, ગુલાબ જળ છાંટ્યા, આનંદ વિભોર બની ગયા. ભગવાનનું સ્મરણ કરે, મારું વાંજ્યા મેળું ભાંગી જશે, મારા દીકરાનો જન્મ થશે. નાચવા લાગ્યા. આ રીતે જ્યારે નાચી રહ્યા છે ત્યારે ધૂંધલીની બહેનને ત્યાં દીકરાનો જન્મ થયો. છાનુમુનો ધૂંધલીને આપી દીધો. ધૂંધલીએ કીધું, હે પતિદેવ, આપણે ત્યાં દીકરાનો જન્મ થયો. પોતે પતાસા વેચવા લાગ્યા, સાંકળ વેચવા લાગ્યા, ધજા પતાકા તોરણ બાંધવા લાગ્યા. મારું વાંજ્યા મેળું ભાંગી ગયું. નાચી રહ્યા છે. દીકરાને માથે હાથ ફેરવો. આત્મદેવ બ્રાહ્મણને તેની સ્ત્રી કહેવા લાગી, હે પતિદેવ, મારા સ્તનમાં દૂધ નથી, મારી બહેનને ત્યાંના દીકરાનું મૃત્યુ થયું છે. જો આપ કહો તો મારો આપણો દીકરો છે એ ત્યાં સ્તનપાન કરવા માટે મોકલે. બહુ સારું, એમાં શું વાંધો? આમ કે થોડા પૈસા આપ્યા અને ધુંધુકારીને લઈ ધૂંધલી પોતાના પુત્રને લઈને ચાલતા થયા. ધૂંધલીનો પુત્ર એટલે આનું નામ ધુંધુકારી પાડવામાં આવ્યું. આમ સમય પસાર થવા લાગ્યો. જ્યારે થોડોક સમય થયો ત્યાં ગાયને પણ ત્યાં પુત્રનો જન્મ થયો. અને આત્મદેવ બ્રાહ્મણ આનંદથી નાચવા લાગ્યા કે મહાત્માએ કેવી દયા કરી, એક નહીં બબે દીકરાઓ આપ્યા. કેવી દયા કરી! આખું શરીર મનુષ્યનું, કાન છે ગાયના, એટલે આનું નામ ગોકર્ણજી મહારાજ નામ પાડવામાં આવ્યું. દિવ્ય સ્વરૂપ છે. બંનેને મોટા કરવા લાગ્યા. બંને ઉંમર મોટી થઈ, બંનેને જનોઈ પહેરાવી, મહામંત્ર આપ્યો. ગોકર્ણજી મહારાજ મહામંત્ર, સંધ્યા વંદન, પાઠ પૂજા કરે, મહામંત્રનો જપ કરે અને ગુરુએ મંત્ર આપ્યો, જપ કરવા લાગ્યા. ગોકર્ણ મહાન થયા, વિદ્વાન બન્યા, ધુંધુકારી મહાન ખલ થયા. પોતે જે જનોઈ પહેરી હતી, આ જનોઈ પોતે કાઢીને કૂતરાને પહેરાવી દીધી. સ્કૂલે ભણવા જાય, બાળકો સાથે ઝઘડે, બાળકોને માર મારે, રમતા રમતા બાળકોને ગળા ચીરી દે, કુવામાં નાખી દે. બધા આવીને કહેવા લાગ્યા, હે આત્મદેવ બ્રાહ્મણ, તમારા દીકરા અમારા દીકરાઓને હેરાન કરે છે. આત્મદેવ બ્રાહ્મણ સમજાય, બેટા, આપણું કર્મ નથી, વિચાર તો કરો, આપણે બ્રાહ્મણ છીએ અને આપને આ કર્મ શોભે? સમજતા નથી. ઉંમર મોટી થવા લાગી, ચોરી કરવા લાગ્યા, લૂંટ કરવા લાગ્યા. ચોરી કરી આવે, બીજાને મારી આવે, મદિરા પીવે. એક વખત પરમાટી જઈમાં આત્મદેવ બ્રાહ્મણ કહે, તો વિચાર તો કર, આપણે બ્રાહ્મણ છીએ અને બ્રાહ્મણ આવું કર્મ કરે સારું લાગે ખરા?
હે ધુંધુકારી, તું કેમ સમજતો નથી? આ પ્રમાણે કીધું. ત્યારે ધુંધુકારી કીધું, હે પિતા, આજ પછી જો મને કોઈ દિવસ કંઈ કીધું છે ને તો હું તમારું માન નહીં રાખું. આમ કહી પિતાને ઠપકો આપ્યો. આત્મદેવ બ્રાહ્મણ દુખી થયા. વિચાર કર્યો, આ હા હા, આ શું? ત્યારે ગોકર્ણજી આવીને કહેવા લાગ્યા, હે પિતા, આપ સુકામે દુખી થાવ છો? શા માટે આપ પુત્ર મોહમાં મોહિત થાવ છો? હે પિતા, કોઈ કોઈનું છે નહીં હો. સંસારમાં સુકામેન પડો છો? આ પુત્ર, આ પરિવાર, આ સ્ત્રી, આ બધું ક્યાં સુધી? સંમિલ લે નયનયો નહીં કિંચિદસ્તુ. જ્યાં સુધી આંખ ખુલી છે ત્યાં સુધી બધા આપણા છે. જ્યારે આંખ વીતે જશે ને પિતા, ત્યાર પછી કોઈ કોઈનું છે નહીં હો. માટે સુકામેન ચિંતા કરો છો? અને દુનિયામાં કોઈ કોઈનું છે? હે, કોઈ કોઈનું નથી હો. આપણે એમ કે આ બધાય મારા, પણ કોઈ મયરું સાથે હે નહીં. જ્યાં સુધી આંખ ખુલી છે ત્યાં સુધી હો. દીકરાઓ પિતા પિતા કરશે, સંપત્તિ છે ત્યાં સુધી, અને મરશો પછી સાવ સંબંધ મુકાઈ જવાનો. સર્વગુણ કાંચન મસ્તી. માતા એમ કે મારો દીકરો છે, પિતા એમ કે મારો દીકરો છે, સ્ત્રી એમ કે મારા પતિદેવ છે, નાથ નાથ કરે, દીકરાઓ પિતા પિતા કરે, ભાઈ બંધુ ભાઈ ભાઈ કરે, પણ ક્યાં સુધી? જ્યાં સુધી આંખ ખુલી છે ત્યાં સુધી. પણ જેવી આંખ વિચાઈ ગઈ એટલે પૂરું થઈ ગયું હો. એટલે આપણે મહાત્મા કીધું છે ને, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે,
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે,
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે,
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
કે તમે નકામા મરો છો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
તમે નકામા મરો છો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
આ મારી માત છે ને આ મારા તાત છે,
આ મારી માત છે, આ મારા તાત છે,
આ મારી પત્ની ને આ મારા બાળકો,
આ મારી પત્ની ને આ મારા બાળકો.
ઓ મુવાની સંગાતે કોઈ મરતું નથી રે, કોઈ કોઈનું નથી રે.
મુવાની સંગાતે કોઈ મરતું નથી રે, કોઈ કોઈનું નથી રે,
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે,
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
જનની જનેતાએ જન્મ તને દીધો,
જનની જનેતાએ જન્મ તને દીધો,
પાળી પોસીને તને મોટો રે કીધો,
પાળી પોસીને તને મોટો રે કીધો.
કે પરણા પછી માની સામું જોતો નથી રે, કોઈ કોઈનું નથી રે.
હે પરણ્યા પછી માની સામો જોતો નથી રે, કોઈ કોઈનું નથી રે,
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે,
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
આ મારી માત છે, આ મારા તાત છે, કઈ ને આપણા માત પિતા છે, આ મારી પત્ની, આ મારા બાળકો. હે, પત્ની હોય આ ઘરના ઉમરા સુધી, માતા ઘરના ઉમરા સુધી, ભાઈ, પિતા, કુટુંબ, પરિવાર, ગ્રામજનો સ્મશાન સુધી. ત્યાંથી તો એકલા જ જવાનું ને, પછી કોઈ સાથે આવ્યું? મુવાની સંગાતે કોઈ મરતું નથી, કોઈ મરે નહીં હો. એ તો પ્રેમ હોય, વાસના લીલામાં પડ્યા હોય ત્યાં સુધી એમ કે હું તમારા વગર રહી ન શકું, તમારા વગર જીવી ન શકું. હે, વાસના લીલા પડી હોય, માયામાં પડ્યા હોય ત્યાં સુધી. બાકી તો મર્યા પછી હોનાની વીંટી પડી હોય એ કાઢી લે હો, એ ન રાખે. કદાચ સંપત્તિ વતે હોય, ખૂબ રૂપિયાવાળા હોય, તો દીકરો એમ કે મારા પિતા ખૂબ કમાણા, ભલે ને સોનાની વીંટી ભેગી બરતી, ભલે ને એક તોલું હોનું, એમાં શું થાય? હે, આમ કહીને દીકરો ત્યાગી હોય તો એક સોનાની વીંટી જવા દે, કારણ કે આંગળી સોજી ગઈ, વીંટી નીકળતી ન હોય. હે, તો ઘણા માણસો શું કે આંગળી કાપીને વીંટી કાઢી લેવાય. દીકરો કે ભાઈ રેવા દે ને, શું કામ વીંટી કાઢવી જોઈએ, ગોયરી. અરે કે હોનું ન ભરાય, હોનું બારી તો નરકમાં જાય. હવે નરકમાં જાય સ્વર્ગમાં જાય એ તો મારો નાથ જાણે, પણ ઘરમાંથી 30,000ની ખોટ જાય. હે, તોલાનો 30,000 ભાવ છે ને, આ 30,000ની ખોટ જાય. બાકી નરકમાં જાય કે સ્વર્ગમાં જાય એ તો કર્મ ઉપર આધાર છે. કપડા પણ કાઢી લે, કઈ કઈ રાખવા દેતા નથી. એક પુણ્ય ને પાપ બંને ભેગું આવે છે, તો પિતા શા માટે મોહિત થાવ છો? આ બધું ત્યાગ કરી દો, શા માટે મારું મારું કરો છો? જનની જનેતાએ જન્મ તને દીધો, માતાએ જન્મ આપે, પાળી પોસીને મોટો કરે, અને આમ લગ્ન થયા નથી 20 વર્ષે 21 વર્ષે પાટલી પૂર્વ નોખા થયા નથી કઈ. હે, આમ નોખા, આમ લગ્ન કરીને આમ નોખા, બોલાવે નહીં, ઝઘડે, આ થઈ જાય ચાલુ સંસારરૂપી ચક્ર. હે, એ માની સામું જોવે નહીં તો એ દીકરો શું કામનો? ઈશ્વર સિવાય કોઈ સંબંધ છે નહીં હો. માટે એવું ન સમજવું કે આપણું કાંઈ નથી થવાનું, આપણું થવાનું હો. આગળ ખૂબ કીધું કે સુંદર કીધું છે, કંઈક ગયા ને કંઈક જવાના,
કંઈક ગયા ને કંઈક જવાના,
ના કોઈ રહ્યા ને ના કોઈ રેવાના,
ના કોઈ રહ્યા ને કોઈ રેવાના,
ના ગયા પછી તેના સમાચાર નથી રે, કોઈ કોઈનો નથી રે.
ગયા પછી તેના સમાચાર નથી રે, કોઈ કોઈનું નથી રે,
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે,
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
તમે નકામા મરો છો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
તમે નકામા મરો છો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે,
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે,
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
હે પિતા, કોઈ કોઈનું છે નહીં. કંઈક ગયા ને કંઈક જવાના. ઘણા કહે કે હું નથી જવાનો, પણ બધાને જવું પડે, જવું પડે ને. કોઈ રહ્યું કોઈ અહીંયા નથી, કોઈ રહ્યા ને ન કોઈ રહેવાના, કોઈ રહેવાના નથી હો, કોઈ છે નહીં, બધા વયા જવાના. અને ગયા પછી કોઈના સમાચાર નથી છે. કોઈને મેસેજ આવ્યો, ફોન આવ્યો કે હું આ સ્વર્ગમાં છું, નરકમાં છું એમ? હે નહીં. કંઈક ગયા ને કંઈક જવાના, બધાએ વયા જવાના છે. માટે ભગવાનનો થા, ભગવાનની ભક્તિ કરો. હે પિતા, શું કામે મારું મારું કરો છો? ઈશ્વર સત્ય છે, જગત તો મિથ્યા છે. આ પ્રમાણે જ્ઞાન આપ્યું. આત્મદેવ બ્રાહ્મણની આંખમાં આંસુ પડ્યા. વિચાર કર્યો, મહાત્મા કહેતા હતા એ વાત સાચી છે, તારા ભાગ્યની અંદર સંતાન સુખ નથી, પણ હું સમજો નહીં. અને નક્કી મહાત્માની પ્રસાદી આ ગોકર્ણ છે. આત્મદેવ સમજી ગયા. ગોકર્ણે જ્ઞાન આપ્યું. આત્મદેવ ચાલતા થયા, વનની અંદર ગયા, ભગવત નિષ્ઠા કરી, આન પ્રાણ એકત્ર ઉદાન સમાન કરી, નાભીમાં લઈ આવી, કંઠમાં લઈ આવી, પ્રકૃતિમાં લઈ આવી, સૂક્ષ્મ નાડી એક થઈ અને આત્મદેવ બ્રાહ્મણ ભગવાનના ધામમાં ગયા. ગોકર્ણજી મહારાજ પણ પોતે તીર્થયાત્રા કરવા લાગ્યા. તીર્થયાત્રા કરી રહ્યા છે. હવે ધુંધુકારીને કોઈ કહેવા જેવું રહ્યું નહીં, કોઈ કહી શકતું નથી. માતા કહે ચોરી કર, લૂંટ કર. આ વખતે ધુંધુકારી પાપ કર્મ કરે, ચોરી કરી આવે, લૂંટ કરી આવે, મદિરા દારૂ પીવે, પર માટી ખાય. હાહાકાર મચી ગયો. બધા ભાગે છે તેનાથી, એની પાસે કોઈ જતું નથી. જે એની પાસે જેની પાસે મારી બધું લઈ લે, જુગાર રમે.
ગાયોની કતલ કરવા લાગ્યો અને ગાયોનું પણ માંસ જમવા લાગ્યો. આ વખતે બધા તેની ઘરે કોઈ જાતું નથી, જુગાર રમે છે. જુગારમાં બધી સંપત્તિ ધુંધુકારી હારી ગઈ. મા પાસે જઈને કીધું, માં મને હજી રૂપિયા દે, હજી સંપત્તિ આપ. ધુંધલી કીધું, મારી પાસે હવે કઈ છે નહીં. અરે ગમે તેમ કરીને આપ. ઘરેણા પોતાના જે પહેર્યા હતા, મંગળસૂત્ર, નાકનો દાણો, બધું આપી દીધું, બધું હારી ગયો. હજી પૈસા આપ, મારી પાસે કઈ છે નહીં. ધુંધુકારીએ માર માર્યો પોતાની માતાને, ખૂબ માર માર્યો. ધુંધલીની આંખમાં આંસુ પડ્યા. આહા હા, આ મારા દીકરાએ મને માર માર્યો. અને પોતે કૂવામાં પડીને દેહનો ત્યાગ કરી દીધો. જે પોતાના ધણીને છેતરે, પોતાના